ગઈકાલે ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ની હદમાં દુખિયાના દરિયા દરબાર જે રિંગ રોડ જે છે ત્યાં આ કામના ફરિયાદી અને જે ભોગ બનાવી છે એ રાત્રે સાડા અગિયાર વાગ્યાના આસપાસ ત્યાં પોતાના બાઇકો પાર્ક કરી અને રોડની સાઈડમાં બેસી અને વાતો કરતા હતા એ વખતે આ જે કાર ચાલક જે છે એ જેનો રજિસ્ટર નંબર છે જીરો ફાઈવ ત્રીડે જીરો આઠસો વીસ એ કાર ચાલકે પોતાની જે કાર જે છે એ પૂર ઝડપે અને એકદમ બેફિકરાથી ચલાવી અને આ જે લોકો ત્યાં બેઠેલા હતા એ લોકોને ટક્કર મારી અને અકસ્માત કરેલો જેથી પોલીસને તાત્કાલિક સો નંબર સુરત પોલીસ કંટ્રોલ મારફતે જાણ થતા પોલીસની પીસીઆર વાન તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલી અને આ કારનો જે ચાલક હતો એને તાત્કાલિક પોલીસે ડિટેન કરી લીધેલો એને ડિટેન કરી તરત જ પોલીસે પહેલું કામ એને ત્યાં એનું મેડિકલ માટે મોકલી આપેલો એનું બ્લડ સેમ્પલ લેવા માટે કે એ આલ્કોહ લીધું છે કે કેમ અને આ કામે જે બીજા પામનાર જે હતા એ લોકોના પીપી માણીયા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા અને ત્યાં સારવાર દરમિયાન એ પૈકી ત્રણ ઈસમોનું સમો નું મરણ ગયેલું છે ગંભીર ઘટના કહી શકાય છે અને આલ્કોહ આ ખૂબ જ ગંભીર ઘટના છે ખરેખર એમ અને અત્યારમાં જે પ્રાથમિક પુષ્પળ જે આરોપીની કરી છે એમાં અત્યારે એનું કેવું એવું છે કે એ ગઈકાલે સવારે લગભગ ત્રણેક વાગે એના કોઈ સંબંધી જે છે એમનો કેન્સલ થયેલું હોય અમદાવાદ મૂકવા માટે ગયો હતો અને પરત આવતા વખતે ગાડીમાં એકલો હતો અને એ વખતે ત્યાં આ જે બનાવ જે છે બનેલો છે તેમ છતાં પોલીસ આ ગુનાની તપાસમાં એફએસીએલ આરટીઓ અને એ સિવાય જે કંઈ વૈજ્ઞાનિક પદ્ધતિઓ હશે એ તમામનો ઉપયોગ કરી અને ઘટનાનું સાચું કારણ શોધી અને આરોપી વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે